હા, મારું વીર કૃપા કોમેડી બોયસ. હા.
અલા મારા ઓળસા બાઈક કેવું લઈને જતા રહ્યા. હું મારા છોકરાને આમ પોતોય નહીં મારવા જતો, નિરાય લઈને જતા રહ્યા છો કે આ તો રાતા ઊંઝાય તો કે કેવું લઈને જતા રહે છે પૂછા વગર. મારા મને તો ઓછા એમ કાકાને કહેવા નહીં રહ્યા હોય હારાય. ઓ તારી આ તો હજી ખૂડ તોડે રાખ્યો હોય તો. અરે એ ચેતઈ ચેતઈ લે ઊભું થા કે ઉઠ ઉઠ.
હમ આહો ઓહો બોલતી
હા
આમ ચમ આટલું બધું આમ કરે છે?
અલ્યા તારી તો વાયને તો કોઈ મન ઉપર જ નહીં હોય. અલ્યા કેટલા છોકરાને મેલ્યા છે વાહો તમે?
બોલતી બેસ બેસ
હા બેસેલા જ છે હવે તો, બેસેલા જ છે.
બેસ.
હા નથી ઊંધો કરવો દેવા રહેવા દે ને એમને એમ.
આમ છેડો ઊંધો કર. તો આમ આટલું બધું આમ જોર કરે છે?
અલ્યા અમારા ઉપર તો આફત આવી પડી છે, આફત.
ઓછો સોલવા જે દેખો ઓછો છે.
હા જોરો અસલ જોરો જોયો.
બોલો.
અલ્યા તાર છોકરો ચાય છે
ખેતરમાં જો છે ગાયની ઓર રાખવા.
ગાયની વર રાખવા જશે.
હા હા
અલ્યા ઊંઘમાં કાઢતો હોય તો રહેવા જ દે હવે.
<laughs> વાત કેવી કરે?
અલ્યા મારો બાઈક લઈ અને ચોક પિક્ચર જોવા જશે, પેલા સાહેબે પકડ્યા છે ચોકડી ઉપર.
હમ ફૂલજી આમ અડધી રાતનો ગોડો થઈ ગયો તો શું?
હા અલ્યા તારી તો ગોડો હું છું એમ.
હા
અલ્યા ગોડા જેવો તો તું લાગે છે.
અલ્યા ગોડો તું થઈ ગયો, અડધી રાતનો મારકન આવે છે અને તો મને ધગાડે છે અને મારી ઊંઘ બગાડે છે તોય તો મને એમ કે છે
ઓ ઓ તારી અમારી ઊંઘ નહીં બગડી એમ.
આ તે મારી ઊંઘ બગાડી.
અલ્યા તમે એકદમ વિચાર કરો, હું રાતનો કદી ઊભો છો છું?
હે
હા રાતનો કદી રાજો છું?
તો તો આમ તો ઊંઘનો ઘર છે.
હા તાર આજ ચમ રાજી ના આયા હશે?
શું ચમ આવ્યો કે?
તમારો છોકરો ને પેલા પેમઈનો છોકરો અને કોક પેલા આખી નહીં આખી એનો મુકરો છે ને ઈ ઈ આખી મંચો નામ આવડે છે.
હા આખી ને આખી હા એમ.
અને અહીંયાનો છોકરો મૂકો છે ને એ ત્યાં દલા ચોક પિક્ચર જોવા મારું બાઈક ચોરી અને
હા પાણી તો બાપડો નેનો પુલકોનું છે.
એ તમારો છોકરો લઈ ગયો હશે.
હે
ઓય એ ગરીબને તો છોકરો લઈ ગયો હશે તમારો.
અલા ભલે ગોડા થઈ ગયા તો શું?
ઓહો અમે ગોડા નહીં છે, ગોડા તમે થોરા છો.
અલા પલાદ મેં ચારમ તો આવ્યો અને વો ખાટલા મારો છોકરો ઊંઝો તો ભેર આમ ચવા પડ્યા હતા એટલી છી.
હા અરે ઓ તારી
પછી મેં જગાડ્યા અને મેં કહ્યું એટલે ગાયો આવી છે ને તમે જો ખેતરમાં આ ચીરા ઓછો સોળતા સોળતા પગમ બત્તી કરતા કરતા જ્યાં રહી.
અલ્યા અમે અમારું ઊંઘ હશે સુખ શાંતિ જે ફોન આવ્યો છે અને બાઈક તો અમે જોઈ, તમારે બાઈક તો ચોઈસ છે જ નહીં અહીંયા.
તો આન માટે શું કરશે હવે?
અલ્યા પેલા પેમાઈ મને હાલવા જાય, અહીંયાનો પગલો છે પેલો.
કરો ફોન તાર હવે.
મન કરવા જાય એનો અહીંયા નહીં ફોન.
નક મન તો સાડી છે હવે બરોબર નહીં.
શું તાજ ઓવે મેં કીધું મારું ઉપર સડી છે રી ના ઉતારી નાખું વાત કરો છો.
આ તો કહું હમ અલ્યા ના ના રી નહીં સડી આઈ હવે તો મને
ઓય ના ના, આ તો જો કે કેવી વાત કરે છે. હવે પેમાઈ નો નંબર હરચીને ચડી ને રે ને મન તો.
પણ અમે તમને ગોડા ગોડ પણ મને કાઢતા હા વાત કરો છો લ્યો કરી દો.
આ જો આ મને પેમાઈને ફોન કરી દેવા જો. હું કજી રાતનો ના જાગતો નું એના છોકરા મને આજ રાતનો ઉભો કર્યો છે. જો કે તમારા મારા તો નહીં તારે.
છોકરા કોના? હા મારા તારે તમે પોતોય ના મારવા જતા ને
ઓય ઓ ઓય જ કે તારે મારા છોકરાને કજી હું અડવાય નહીં છે તો.
તેમાં તારા મારા છોકરા એવો વેત કર્યો તમારો
ઓય હલો,
હા,
એટલે જાગતા તો હોઈ ગયા.
અડધા જાગતા ને અડધા ઊંચેલા ને એવું છે.
ઓ તારી, અમે તો આખા જાગતા છો.
ચમ હવે શું કરો? આખા રાગો ઊંઘો પરા?
ના તમે હવે આખા જાગો,
ચમ શું કરો? આ
થોડું કોમ પડ્યું છે તમારું તો.
દાડો નથી ઉગવાનો
નથી ઉભો, તમે તરત હોય આવો.
જોય.
આ આપણે
છેટા દઈ
અરે મન તારું નોમે વિસરી જાય છે, પણ આ ચેટલા અહીંયા આય.
શું છે રાતનું? શું છે?
તમે આવો તો હું વાત કરું.
બગાડવાના છે
ઓય તમારા નોમના રસ રાસ ગરબા રાખ્યા છે મેં.
અમાર નામના રાતના શું કરો? રાજા રાખો દાડે?
ના રાતના હારા, તમે આવો એકદમ ના આવો.
એટલે આમ ઇમરજન્સી છે?
ઇમરજન્સી જેવી કોઈ ઇમરજન્સી નથી, વહેલા તો કમ્પ્લીટ થોડા પેલા હશો.
તેમથી આપણા બે ના તંબુરા વાગે રાખી.
હા, ચમ છે ને?
તમે આવો ખબર પડશે,
ઓવે
હારું હેડો આવું.
જલ્દી આવો.
અને ના આબુ હોય તો મત આવજો, વહેલા થોડા પેલા જતા રહેજો.
એટલે બાપા કેર ઊંચા ઊંચા છે ને તા.
આવો આવો
હવે તમે આવો હરજીની તો બધી વાત કરો. ઊંઝા ઊંઝા તો છો હમણાં જાગતા જાગતા તો છો.
એ આવું હેડો.
આવો તરત આવો. આવી છે તો એડી કે અમે અડધા ઊંઝા ને અડધા રાગતા
બે સાખરે બે આવો જ.
બેસેલા જ આખરે. હવે તો બેસવાનું નહીં મન થતું.
કોઈને શું છે રાતનું? ઊંઘવા જતા નહીં મારા ઓછા રાતને રખડાય રખડાય કરે. દાડે ચોય જાતા હશે, રાતના આવો, રાતના ઇમરજન્સી છે. શું છે? પગ ભાગે વડા વડા ખાડા છે. અલ્યા ચમ ઊંઘ આવતી નહીં શું?
આ હું ઉડડાઈ નાખી અડધી રાતની મારી.
ઓ તારી કે હું નહીં, અમને તો જબર ઊંઘ આવે છે પેમઈ.
તાર ચમ રાતના પંચાડ્યા છો?
આ મને આવે છે.
શું તું?
હા તો શું અમાર બાઈક ચોરાઈ ગયું.
આપણે બે છોકરા લઈને જતા રહ્યા.
આ સોરાઈ ગયું હોય તો સોર ચીડે તો આમાં શું કામ હેરાન કરો છો?
આ તમારા જ છોકરા છે, બીજા કોઈ નહીં, તમારા જ છે.
આપણે બે સોર છો.
ઓવે
એટલે મારે તો તારમાં હેજો તો કે હું તું ક્ષેત્રમાં ઓર રાખવા પેલા રોધડે ની.
એ રોજાની હોરા આખેરા હતા પેલા ચોકડી ઉપર.
મારે ગાયની ઓર ચોકડી.
ઓય ચોકડી ઉપર ચોકડી.
એટલે ચોકડી ની મેં ઓય ક્ષેત્રમાં હેડાડ્યો તો.
એટલે આ પિક્ચર જોવાનું મોહલું કાઢીને જોઈ રહ્યા છે ને પેલા પોલીસે ચોક પકડ્યા છે.
પછી કરી મારા બેટા ઓય ચોય ઉગમણા મેલ્યા નાથમણા નેકલે ચોય હેડાડ્યા છે.
આ છોકરા પેદા કરે આપણે.
જો આકા હા
અને પેમય હું મારા બાઈકે મારા છોકરાને નહીં અડવા જતો, તમને ચી નહીં ખબર?
ના પણ વાત હાચી છે.
અને હું ઊંઝો હતો ને મારે ઓળા ચાવી વેટાડવા હતી, ઓ ચાવી અને લઈને જતા રહ્યા પાછા, મને તો ખબર નહીં પડી.
આપડા બે ના છે.
ઓયથી ચાવી કાઢી તો તમને નથી ખબર પડી?
ના,
તમારી ઊંઘ ચીવી
હા
મારી ઊંઘ નંબર એક નંબર છે ઊંઘ, તમને આખા ગોમને ખબર છે.
તો તમને આખા ઉપાડી દો છે ના દોણો તમે.
એમ તો ધોણો, એમ તો ધોણો.
આમ તો ઉપાડ્યો તો હારું હતું, ઉપાડ્યો તો ઓય હારું હતું, કેમ કે ફોન તો ના કરો.
ફોન તો ના કરો.
ઓય એ જવાનું છે ચોકડી.
અચ્છા હવે શું કીધું પાછી એને?
શું લઈને જાશે?
ઓ તારી, અમારું બાઈક તો જતું રહ્યું છે, તમાર બાઈક નહીં?
મારે તો એ પડ્યું.
હા તાર લઈ રહ્યો કે તાર?
મારે ડોશી પોતું મારવા નહીં ગઈ.
ઓહો, એટલે આ ઉભો થાય છે કે નહીં? ના કે હવે મેળ નહીં આવે.
અલ્યા હેડ ના ના વાત હાચી,
લાવવું પડશે.
ઉભો લાવો રો.
જાવું પડશે હવે.
હેડો.
તમે ખાલી એક વાત કહું તમને લ્યા, મારા કન કોઈ વેત નહીં પાછો, તમારે જે અહીંયા પૈસા લેવા હોય ને તો લેજો રા.
હા હા
ખમતી પાલટી કોણ?
બાઈક છોડાવવું છે તો ખર્ચો કરવો પડશે.
હા, માર છોકરો લઈને ગયો છે.
ઊંઘ તમારી એવી હતી.
હા અમે આલ્યું છે, અમે લેવા આયા તા.
હા
સારું, મારે બાઈક નહીં છોડાવું, પણ એટલું લાગતું તમે ને તમારો છોકરો બધા હળિયા ગણતા હશો જેલમાં વહેલા.
હા અમાર તો છોકરા જોવે.
ઓ તારી, તમે તારે તમા મારે કોઈ છોડાવું નહીં બાઈક, અને તમે તારે વહેલા જઈને લેતા આવજો રજો હો.
હા
હું તો આ હેજો વાત કરો છો.
એ જા જા જા.
એટલે ઉભા રાખજો હેજ્યા પર.
વાટકો વાટકો.
બાઈક ને છોકરા બધું લાવે છે પછી ઉભા રહો.
હા તારે હમીરી જ બોલો કે વાત કરો છો?
ના ના લાવો.
પણ તમે આમ આટલી હોશિયારી ના હેડાય પરું.
એ બેસી રે મેળ ના આવે.
હું લાવ બાઈક.
જો મારો છોકરો હશે તો એનો દંડ ને એને સમજાવે જવાબદારી મારી, અને તારો હશે ને તો તારે સમજાવવાનો.
હા હા તમારી મારે મારી. હા ટોટીઓ ઉડાડી મેલો એનો. આ ચમ ફૂલજી
મન તો એના હારું ધોકો લાવ.
એ ટોટી ઉડાડે ગમે એવું ઉડાડે, પણ મારું બાઈક છોડાવો અને ગમે એટલો ખર્ચો થાય હું રૂપિયો નહીં હાલવાનો. તું હાસો કોણ? મેં કીધું તો લઈને દાદો ગોદડા હામાં કરે.
મારી ગાજી છે.
તમારી ગાડી છે, અમારી ગાડી જોઈ છે? હોય અમારી ગાડી આવી પડી અચલ.
લે પકડ.
ઓ તારી,
મને બાઈક લાવ. લે પકડ.
બાજીનો આખા ચિયાક નું રાતના બાઈકે આડે ચમ ચિયાક ને ખટારો ઉભો હશે ઓગણા.
આ ધોકા લઈ લઈ થઈ જા. આ છોકરા દીએ ને સોળ છે હારાય ધોકા તો. ઓય
તમે હોતા રહો, અમારા છોકરા અમને ખબર છે.
હા,
હમણે એવી શિક્ષા કરું કોઈ દાડો પડ્યા સાથે ને અડશે નહીં, હેડતા સાથે ને બેસે નહીં.
તો એમને મળ્યો હશે.
બાઈક ની ચાવી ડોશી ચીક્યો હતાડી છે.
ઓહો, એને ડોશી.
એટલે ડોશી જગાની પૂછો ક
અલ્યા હમણે મેલ્યો, હમણે તો લાઈ નાખે બાઈક ન કઈ
ન કે આ લઈ જાઓ ડોશી ઠાબકાવું હોય તે મુઠિયાર ઘટાવરાવું બારી ભાઈ.
ગુંજી છે, મોહલા આવડે છે, ડોશી તો હારી છે.
હા એમ ને એ ડોશી નહીં હાલતો હોય રાતના ચોય થોડું.
હા
હા એ મોહલું કાઢે છે.
આ તો મને તો મને તો તાપ લાગે છે, રાતનો તાપ લાગે, આવી ટાજનોય લાગે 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 જ કે તાર.
લાગે લાગે. હા મારા બેટા છોકરા ચેવા પાછા ચોય મેલ્યા છે ચોય નેકલ્યા છે.
જો કા પેમે બાઈક કાઢ્યા જોવો કે હજી ઉતી નહીં નેહરી ગયા.
અલ્યા બોચેલું શાક શું હોય?
ડોશી ચાવી.
મિનિટ નેટ પહોંચી લાવું છું એટલે
હેડો, મોડું થાય છે.
જોજો તમે હેડો વાંચમાં હેડો ને, કાં તો ઓય ઓય ઠોકશે ચોક.
પેલા શીખ ચમ ચમ છે હવે. હેડો. ઓય વાંચમાં લઈને બેહવા જો.
ઓ ઓનો વિશ્વાસ ના થાય.
આ રાતનો તો બાઈક અગરી હેડતું નહીં.
ના તારે તો નહીં હેડતું હોય.
આ તો કા
હેરાન હેરાન કરી ગયો છે આ છોકરાની તો.
તમારે બે આવું છે
તમે બસમાં બે વાગ્યો
એ તો જાઓ
રાતનું એક તો હેડવું મને માતા મારા મરવા બરોબર છે.
તમારે તો નહીં હેડવું હોય,
ઓવે ઓવે આવા છે તમે.
જો બેઠા
હેડવા જો હવે બેઠા છે.
તમે દેફરા લાખરે બે હતું. હા,
અલા ચેધાઈ હતું આખો કે વાત કરો છો?
ઉતાળો આખા ખરી વાત તમારી કેવી આશી છે, પણ અમાર કન રકમ થોડી ઓછી રહો એટલે દાબમાં અમન ના રહેવા જતા.
હા
પણ આ તો તમને કીધેલો હારો, આ તો આ ટેડે અમે અત્યારે નહીં ચડે કઈ એમ.
હા
એટલે આ તમે શું કહો છો
હા
હો?
શું તમે કહો છો મને કોઈ ખબર નહીં પડતી.
એટલે ઉભો રહીને હું એમ કહું છું કે
હા
જો
પૈસાનો વે તમારે બે કન ઓછો છે બાપા.
બે તો ઓછો છે.
હા શું આઈડિયા છે?
એક આઈડિયા છે મન પાસે, બેઠા બેઠા વિચાર કર્યો.
હા
સાહેબ બીજી ખબર નહીં પડે, પણ તમારે ઘડીક ધૂણવું પડે.
ચમ એટલે અલ્યા તારી તો તમે ફસાવાના ધંધા કરવાના છો.
એટલે એમની વાત
ના ના,
હા
હું શું કહું છું,
તું હોય છોકરા છોડાવો હોય, બાઈક છોડાવવું હોય તો
હા
ખર્ચા ઓલા પટી જાહેર.
એવું એમ
હા
એટલે તમે થોડીક લાવજો,
સાહેબ સોડશે જ નહીં ને?
ના છોડે સાહેબ ની ના ખબર પડે.
એ તો અમે બધા.
તમારે શું કહેવાનું? હે હું આરસી માતા આવી. સાહેબ ની શું ખબર છે કે આરસી માતા ચોય છે?
એવું એમ તમે કોઈ હાલશો મને?
હા, તમાર બાઈક તમે પાછું ને છોકરા મારા તમે મન પાછા આલો.
ઓહો હા
એટલે ત્યાં ફૂઈ ગઈ મારી વાત ઉપર
પૈસા ને વેત ઓછો છે.
હા હા
અમે એવું થાય ખબર છે, રાતના તે મને દગાડ્યા કે નહીં, એટલે ભાઈ મારા ગોદામાં થોડુંક જો ગરીબ છે,
હા
નકે શું
અરે પણ તમે હું કીન હેજો તો તોય તમે આવો આયા?
પણ વાત હાથો દે અમારી ડોશી કેવી છે.
નકે ડેમો આલ છે.
હા, તાર બાઈક ની ડેમો
એવું એમ?
ઓય
આવી છે,
હા હા લઈ તો કોક જોઈ જોઈશો.
અમાર છોકરા ઉપર ડેમો નહીં આવે.
કેવી લાવે કેવી લાવે, એક નંબર આવી દો.
હા જોરદાર લાવી હેડો.
હા,
હવે લાવી તો પડશે જ.
અમે પગે તો પડશે હો.
હા હો હા હેડો બેહો એમથી.
સારો પંબી બેસી.
નકે ડેમો ભર્યા તૂટી જશે બાઈક નો.
હા,
તમે હલવાયા તો છે જ.
એ તો હવે એ એક વાત કહું,
હલવાયા અમારા છોકરાની અમે નથી હલવાયા.
હા ઓ તારી તમે તો આવા જે તો
એ તો બધું થાય.
હજી સુધી કેમ ના આયા? બાઈક આવે રોજ. એટલે કેમ ના આયા? હજી આ કેટલું દૂર છે?
આવતા જ હશે સાહેબ.
આવતા હજી આટલી વાર એ આઈ ગયા છે.
આ લાડકડા છોકરા મારા બેઠા.
તમારા છોકરા ને
એ સાઈડમાં સાઈડમાં.
સાઈડમાં કરેલો જ છે, એક બાઈક તો સાઈડમાં કરેલો છે સાહેબ.
હા, છોકરાના બાપ છે.
તમે આ જે બેઠા હતા આ ઈ- ઈ હાલતમાં તમે આયા છો, તમે ત્રણ સવારી ગયા છો
એટલે પણ સાહેબ હું તમને નતું કીધું, તમે એમને એમ તો મને એકલા ના છોડો તો. પણ એના બાપને લઈને આવ્યો છો.
સાહેબ
તો પણ
અરે
એસા ઉતરો પેલા સાહેબ, આ વગર
તમને ના ખબર નિયમનો ભંગ ના કરીએ આપણે.
પણ
સાહેબ એમાં
ઢેકલે એ આવશે આવશે હમણાં.
સાહેબ તમારી કેવી હાથી વાત.
ઉતરો તમે
હે
એમાં સાહેબ
ઓવે
મુકતા હો સાહેબ.
શું હતું ખબર છે?
હા હવે સાઈડમાં કરો.
એક ઓનો છોકરો,
ચાલો.
હા
એક મારો છોકરો અને આ બાઈક વાળો.
યાર મને હા
હા સાહેબ, તમે
તું ઊભું કર,
હવે તેન જણા છે હવે
હા
શું માર ખવડાવે મહી નાખે છે.
હવે ચિયાનું ઓછો લાવવો.
લઈ જાઓ.
લે તો ભાઈ પકડ.
સાઈડમાં કર.
સાઈડમાં કરો ભાઈ.
આ સાહેબ કરે છે, એક તો બાઈક સાઈડ માં કરે, બીજું
પેલા આગળ
આ બીજું કરો
કરાવે છે, કરે છે.
કરો પેલા આગળ કરો, આગળ કરો.
મારા ઓછા
એટલે ઓને તો નેમો ફૂલ છે એટલે બધું હમણાં.
એનો વેમો ફૂલ છે, વીમો ફૂલ છે એમ કે વેમો ફૂલ છે ને વેમો આલી દઈશ. ત્રણ સવારી આયા છો યાર.
સાહેબ ફૂલ ગુજરાતી.
ફૂલ ગુજરાતી ફૂલોજી કોણ છે આમાં?
આપણે આયમ પોતે
આપણી બાઈક તમારું
મન જોવા દે તું. ઓહો, બોતેર બેતાળીસ આપણો આપણું સાહેબ આપણું
હા
આપણું ને મારું કે એમ કે
હે
હા એમ કો.
સાહેબ નું જોઈ છે.
મારું મારું મારું.
હા, સાઈડમાં ભરો,
બ્યાસી ચોસઠ મારું.
ચોપડી લાવો.
સાહેબ સાહેબ રાતનો ડાયરેક્ટ આવ્યો છું સાહેબ, રાજજીન મોસમ છે, ડાયરેક્ટ આવ્યો છું.
સાહેબ ચોપડી માંગે છે.
બાઈક તમારે છોડાવવાનું હતું એટલે તમને ખબર ના પડે ડાયરેક્ટ એટલે કે તમને
પણ સાહેબ તમે તો અત્વાર કરાવતા હતા.
આરસી બુક લાવવાનું કે છે.
ચોપડી લાવી તમે?
સાહેબ નહીં લાવી.
આધાર કાર્ડ મગાવ્યું હતું, તમારું ચૂંટણી કાર્ડ મગાવ્યું હતું. સારો એ વાત ઉભા રહો, પેલી વાત પછી. આ કેનો બાબલો હે?
મારો મારો
તમને પૂછીને ઘરે જ નીકળ્યો તો
એ તો ગાયની ઓર રાખા જતો.
હે?
ગાયની
હા, પછી આ ટેણીઓ.
એ ટેણી અમાર બાજુ વાળા ઘરનો ભાઈનો.
હા ભાઈ,
એ મારો
તમે પૂછીને આવ્યો?
તમારો
ક્ષેત્રમાં જાતો હતો કે હું રોદડા ઉડડાવા દઉં છું.
હા, આ તમારો.
હા
તો આ ભાઈ એમ કહે છે કે અમને આ લઈને જ આવ્યો છે.
આરે ઓને લઈને આવ્યો, આરે ઓને લઈને આવ્યો, આરે ઓને લઈને આવ્યો, આરે ઓને લઈને આવ્યો, આરે ઓને લઈને આવ્યો.
આ ઓને લઈને આવ્યો અને સાઈડમાં પડે
સાહેબ સાહેબ આ કે મો લઈને આવ્યો, આ કે મો લઈને આવ્યો, આ કે મો લઈને આવ્યો.
એમ સાહેબ શું છે?
એટલે આવું કે મો લઈને છું, હું મોરી છું, તું મોરી છે.
ના, આવને જવાબ હાસો આલ્યો છે.
હા હા આ આવ્યો
આ આવ્યો એટલે ઓને લાવ્યો. આ ભાઈ બે આવતા હતા રસ્તામાં, એટલે આ એન પપ્પા ટીપણ આલીને આવતો હતો પોણકમાં હતો એન પપ્પા.
અને એ આવ્યો.
એટલે એમ કે મને બસમાંથી હારું પાનો લીધો રહ્યો છે.
હમ
આવડે છોકરાને રાતનો લઈને નીકળીએ એને માવતર તો ગોતતો હોય હે.
ના નેક ના નેકળાય ના ને
હવે સાહેબ બાઈક નું કરતો એ છોકરા તો વહેલા છે બાઈક વાળા.
બાઈક નો કરો, બાઈક નો કરો
તમારે શું જોતું હતું?
એ તો કીધું જ ફુલાજીને કે આર મને ગાડીની આરસી બુક આલો,
સાહેબ. અમને સાઈડ મારો બધા.
આરસી બુક આવે.
એનાનું લાયસન્સ લાવો, આધાર કાર્ડ લાવો, ચૂંટણી કાર્ડ લાવો.
આરસી બુક લાવો.
તેમય ચેતઈ
હા
હા
પેલી એક્ટિંગ ચાલુ કરું છું.
કરો પરો બસ હું હોય તો
કરો તમે તો. ઓય
ધોકા ખાવાની તૈયાર રાખજો તો ધોકા પડ્યા તો એવું એમ બીવરાવા છે જ.
સાહેબ બીવાઈ જાય. હા
ઓય ઓય
હા કરો.
શું હાલે છે ભાઈ?
અલા ભાઈ હું આરસી બુક આવી. અલ્યા સાહેબ હું આરસી બુક આવી.
લે માં ઓ બેહો, માં ઓમાં બેહો.
હા
બે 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 બે.
બોલો હવે, બોલો સાહેબ, એમ કહો.
અલા જે જોતું હોય જુઓ. અલ્યા હું ફૂલાનું બાઈક તમે
માગો સાહેબ,
આરસી બુક લાવો આપણે.
પકડ્યું છે લ્યા.
આ આયા હાલ આરસી બુક ચાલુ છે, આરસી બુક ચાલુ છે.
માગો સાહેબ,
હવે શું જોવે?
અલે
આધાર કાર્ડ,
માગો માગો.
હા, હું આધાર કાર્ડ લઈને આવી છું અલ્યા. એ તમારે જે ડોક્યુમેન્ટ માગવું હોય માગો લ્યા.
એ આધાર કાર્ડ આવ્યું.
હા, લાયસન્સ.
આધાર કાર્ડ આવી, લાયસન્સ આવે છે માં.
શું આ
પૈ લાગતો અખરે પૈ લાગતો
અલા તમે સાહેબો કોનું બાઈક પકડ્યું છે લ્યા? હે હે મોલા ફૂલાની વારે છો લ્યા.
અડકાયું શેનું છે?
એ તમે શું સમજો છો લ્યા મને?
સાહેબ, માગો.
આ આપણે હું બકાવતા હશી હમણે, પણ તમને હમણે હું શો કરો દેવો વાપરવા જો. આ એક્ટિંગ મને જોવા જો એટલા ઘડી આપણે એક્ટિંગ
હવે તમે ડોક્યુમેન્ટ
તમારે હવે ડોક્યુમેન્ટ માગો, વધનું તે
જોઈએ રહો.
માજે તો જે જોતો માજે તો.
માગવું હોય માગો.
ચૂંટણી કાર્ડ આલી દો આપણે તમને, પછી પૂરું.
હા
ચૂંટણી કાર્ડ માગે સાહેબ.
ચૂંટણી કાર્ડ આવ્યું લ્યા.
હા, એ સારું કરજો, સારું કરજો.
હા, ચૂંટણી કાર્ડ આવ્યો એમ ને?
ઓય
સારો કર દે માં, સારું કર દે.
હા, તો હવે તમે બધું આવી ગયું એમને.
હવે તમારે જુએ છે બીજું?
આ બધું અસલ આપણે આવી રહ્યું એમ ને?
જે જોતું હોય માગતો લ્યા.
આવવા દે માં, આવવા દે.
ચાલુ જ છે ભાઈ.
આધાર કાર્ડ આવી રહ્યું, ચૂંટણી કાર્ડ આવી રહ્યું, લાયસન્સ આવી રહ્યું ને ચોપડી આવી ગઈ.
ચાલુ જ છે બધું. હા, બધું આવી રહ્યું. હવે તમારે કોઈ જોવે તો અમે હવે છૂટા.
હા હા, ના હવે એને બંધ કરો આપણે.
હે, એ તો બંધ ના તો હવે એમની એમ અમે પકડી લઈ જાઓ.
હા, એને બંધ કરો. હું હવે આ બધે કાગળની ઝેરોક્ષ તો કરવી પડશે ને, એટલે એને ઊભા કરો, એટલે હું ઝેરોક્ષ કરું હોય બધી.
ઝેરોક્ષ કરાવી છે?
માં ઊભી થા, જરૂર કરવાની છે.
આ તમે સાઈડમાં રહો.
અરે ભાઈ
ઝેરોક્ષ કરે
હા, ઝેરોક્ષ કરું સાઈડમાં. તમે સાઈડમાં રહો,
માં માં ચાલુ રહેતું પાછા ઝેરોક્ષ
ચાલુ
સાઈડમાં.
કરે છે.
રહેજો.
એ હમણાં આવ્યો તો સાઈડ સાઈડમાં રહો. આ લઈ લે, આ લઈ લે, મેલ પકડે.
રાતે માગવું હોય માગી દેતો. અરે
હા, હવે ઝેરોક્ષ માગવી પડશે.
એ રાધે રાધે.
હવે મારે ઝેરોક્ષ માગવી પડશે કે
રાધે રાધે, આવા દે માં, આવવા દે.
હા ઝેરોક્ષ
હવે હું ઝેરોક્ષ માગી લઉં.
અલા અલા સાહેબ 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 એ સાહેબ એ સાહેબ સાહેબ સાહેબ, આ બધી વાત કરું, હું વાત કરું.
શું છે આ બધું? આ શું છે બધું? હા હા, બોલો બોલો બોલો.
એલા એ એલા ચો છેડા છેડા તો હતો લ્યા.
આયા આયા
અલા મહિના છે મહિના છે.
એ અમારું શું છે બધું? શું છે?
આયા આયા,
હા, આ શું છે બધું?
આ સાહેબ હોય બધું કીધું હતું કે આવી રીત કર દે.
એટલે આ આ પ્લાન રચીને આ તમે
ઉભા તો.
અલા
બધું આ શું છે બધું? આ તમે વાતે બધો પ્લાન ઘડી રહ્યા હતા ને?
ના ના સાહેબ, અહીંયા આવે છે
હે, એટલે એટલે તમે અમને ક્ષેત્રમાં કરો છો?
અલા કેટલા છો મહિના ખાવે એ છો મહિના ખાવે લ્યા.
હે, ઊભા તો
બરોબર.
સાહેબ સાહેબ બધી મારી વાત
સાહેબ સાહેબ,
ના ના, ઊભા તો ઊભા.
નહીં. એ સાહેબ હોય ને બધું.
અડધી રાતના રગાડ્યા, અડધી રાતના રગાડ્યા.
અલા હાય અલા અલા
હા, ઉભા રહો, ઉભા રહો, ઉભા ઊભો કરો એને, ઊભો કરો એને, ઊભો કરો.
ઉભા તો.
સાઈડમાં ઉભો રહે સુખ શાંતિ.
અલા તમે શું કામ મહિના ખાવો છો લ્યા?
તમને તો ના વાગે, બધું આવ્યું છે. હવે સાહેબ શું તું?
હા, બધો આવ્યું છે.
સાઈડમાં ઉભા રહો.
અલા બધું જોવા દે હવે તો
એ
એ એ એ
પડશે મને
આઈ આઈ માં આવે છે.
ઉભા રહો. બંધ થો, બંધ થો.
નથી આપા જેવી, નહીં આપા જેવી. હા બોલો સાહેબ.
કેને પલ્લા ના આલ્યો તા બધો આવો રચવાનો?
આ બે ને આ બે ને આ બે ને
લાગે સાહેબ તમને એવું લાગે?
ના તો બહુ કોમેડી કિંગ જેવો લાગે હો.
ના સાહેબ,
હા, કેમ સાહેબ તમે કોમેડી દેવા લાગ્યા?
આ બધા ખેલ તે જ કર્યા ને. આ બે તો સાઈડમાં ઉભા હતા.
અમે કોઈ તુંજા
હા,
મારી ગળાની શોગન સાહેબ, તું વાંચી ના કીધું હોય તો બધું.
તો અમે ના આવવા જોઈએ સાહેબ વગર દેખલે.
સાહેબ, તમારે ગળાની ચોગન મેં આવું
અલા મારા
ભાઈ જુઓ સાહેબ, જુઓ
કીધું હોય તો
મારા ગળાની શોખીન ચોખાય છે.
તારે જુઓ, શોગન ખવડાવો જેવી શોગન ખવડાવી હોય એવી ખવડાવો સાહેબ.
આ પ્રેમની ગળાની શોગન સાહેબ,
હોય
સાહેબ આ પ્રેમની ગળાની શોગન.
એ સાહેબ વાત જો, આટલું બધું આટલું બધું આટલી બધી આટલું બધું કેમ બોલવાનું
વાટકો વાટકો પણ એવી લાયસન્સ નહીં આલું હું
સાહેબ, થોડીક વધારે ભરા, વધારે એટલે મેળ આવે.
આવે?
મને તોડી નાખાય. અરે
હા હા, બધાને બધાની ઝેરોક્ષ તો કરવી પડશે ને મારે.
સાહેબ, મને એવી લાયસન્સ આવશે ને તો ટક્કર નહીં પકડી કો.
સાહેબ, મેં ધૂણવા આવે સાહેબ, મેં
હા હા, એવી લાયસન્સ એવી લાયસન્સ
આ માર કરતા કેવું વેડા છે આવે હોય.
બરોબર.
સાઈડ
એ જો કેટલો દૂર કરે છે.
ઓરિજિનલ કાગળિયા લાવો. સાઈડ બધા,
ઓરિજિનલ કટાવો.
હા,
સાહેબ, એ સાહેબ, ઓરિજિનલ અમે ઉભા ને
સાઈડ બધા ઓરિજિનલ લાવો. એમને આ તમે અમને આ આ વર્તી અમે કોઈ શોખની પહેરી હોય ઉભા છે?
સાહેબ.
હે, આ તમે બકાવા લે એટલે આ વર્તી તમે છેતરો લ્યા.
શું છે હવે?
હે,
સાહેબ, હવે
ના સાહેબ,
કાગરી પડી, કાગરી
ઓરિજિનલ ના
એમને તમે આ વર્તી છેતરપિંડી
પગમાં પડી.
ના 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 ના,
કરવા ફરવા નીકળ્યા છો બધા?
એ સાહેબ પગમાં પડું.
ભૂલી જાય સાહેબ.
ભાગે નથી પડો, ભાગે નથી પડો. ઓરિજિનલ ડોક્યુમેન્ટ લેતા બાઈક
સાહેબ,
એ સાહેબ નથી તારું આઈને ખેલ કરવાનું કીધું છે સાહેબ.
ના તો તાર તો અમે નાટક રચીને આયા હતા.
તો તમે બધા તમે બધા ખેલાડુ જ છો. તમે તમારા દીકરા તમે બધા ખેલાડુ છો.
સાહેબ અમારે મો તો કોઈ નહીં.
તમારા સંસ્કાર તમે આવા તમારા બાળકોને આલેલા છે. તમારા સંસ્કાર પોતાના સંસ્કાર હારા નથી તો તમારા બાળકોને તમે સંસ્કાર કેવી રીતે આલ્યા છે સારા?
અલ્યા તમાર વગર હું કૂટાઈ ગયા, તમાર વગર હું કૂટાઈ ગયો ભેમાઈ.
તમે બીજી વાત છોડો, એમને બીજી વાત છોડો, તમે જતાય કરો, બધી રીતે જતા કરો.
એ સાહેબ, અમે હા હા હા
તમારા બાળકો રાતના નીકળ્યા ફરવા તો તમે એને છીએ આવડા ફરવા નીકળ્યા
હા
આ સાહેબ પૂછો જ કરી કે તમે ચમ નેકલ્યા હતા એટલું તો પૂછો મારા છોકરા.
છો. હા, એને જ પૂછવાનું મારે હવે કોઈ અર્થ જ નહીં રહ્યો.
તો
હા હા
તમને પૂછવાનો અર્થ ઓવર એક્ટિંગ
મનસો કેમ પૂછો પૂછો કોઈ નહીં.
ઉભા રહો, હું પૂછતા આવું.
બધા ઓવર એક્ટિંગ એને નહીં કરી, એનથી ઓવર એક્ટિંગ ડબલ તમે કરી.
હા
સાહેબ, અમે બસવાનું કર્યું હતું, બસવાનું.
બસવાનું કઈ
બસવાનું કર્યું, પણ જે હતું તમે સાચું હોય બોલ્યા હોત તો અમને થોડુંક એવું થાય કે હેડો ભૂલી ચૂકી બાળકો મા
હા
સાહેબ, શિયાળાની રાત છે.
બાપને બધા મા બાપને પૂછા વગર રાતના નીકળી ગયો તો તમને તમારો ગુનો કોઈ લાગુ પડો જ નહીં.
હા, ના પડે ને સાહેબ.
આ હવે તમારો ગુનો લાગુ પડશે.
હા હમ લાગુ સાહેબ પડે.
હે, તમારો ગુનો લાગુ જ પડે ને કે સરકારી મોણાને છેતર છેતરપિંડી કરી માંથી નીકળી દે એમ.
ઓવે સાહેબ, અમે પ્લાન બનાવ્યો તો તમને બીવરાવાનો.
હે, પણ એમને તમે તમારા બાળકોને સંસ્કાર નહીં આલી કે તમે અમન હોમાં તમારા આવા સંસ્કાર અમન અમન આલવા આવ્યા છો તમે
પણ અમે તમે કે સાહેબ તમે માતા હશે એટલે દોડી જાઓ.
તો તો કઈ તમારા જેવા જેવા તો દાડી કઈક નીકળે એમ દોડી દોડી બેસી જવાય ને.
પણ સાહેબ તમને તો જોયા હો, તમારી સરકારી વર્ધીને બૂટથી પકડો.
સલામ કરે સાહેબ.
હા, હવે બોલો, કોઈ દિવસ આવું કોઈ જુઠ્ઠું બોલશો?
ના બોલે સાહેબ.
સાહેબ, મને તો ઓફર છે એટલી કડા હું તો ગજી ને જૂઠું બોલું.
રાતના બાળકોને ચોય લેકળવા જશો ફરવા?
કદી નહીં નીકળવા જો ના,
હે, બાળકોનું ધ્યાન રાખશો રાતે?
ફૂલે ફૂલ.
હે, રાતે બાળકોને બહુ ધ્યાન રાખવું.
હવે હવે સાહેબ
તમારા સંસ્કાર એવા તમારા બાળકોને નહીં હાલવાના.
હા,
અમારા કરતા સાહેબ એના ખોટા છે
તો પણ તમે જયારે તમે તમા એના ના કરતા તમે ખોટા છો ત્યારે તમારા બાળકોના સંસ્કાર એવા છે.
પણ ઈ તો સાહેબ નું શું એવું શીખડાવે છે.
સાહેબ. અમે બસવાનો પ્લાન બનાવ્યો હતો, બસવા માટેનો
હવે હવે
સાહેબ એક વાત કહું?
પ્લાન બનાવ્યો હતો.
જો તમારા પાસે ઓરિજિનલ ડોક્યુમેન્ટ ના હોય તો પાંચસો રૂપિયાની પાવતી ફાડી લો, પછી તમે જવાના થો.
હા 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 સાહેબ, બરોબર. પાંચસો રૂપિયા પાછું ફાઈ
પણ આજ પછી જો કોઈ આવી ઓવર એક્ટિંગ કરી
હાલ દે.
એ સાહેબ એક વાત કહું?
તો આટલા વખત તો હવે તમારા બાળકો ટાઢે ઠરે છે એટલે હું તમને જતા કરું છું.
હા હા બરોબર
પણ એલાર ફરે તમે આવી ઓવર એક્ટિંગ કરશો તમને માફ નહીં કરવામાં આવે.
બરોબર
સાહેબ
વહેલા ડાયરેક્ટ સીધા તમે લોકેશમાં પૂરી
બરોબર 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 હા બરોબર
સાહેબ આમાં
લેજો.
બરોબર.
પર્સનલ વાત હોય, એક મિનિટ હો.
હા
આ તો ઇજ્જત ઉપર સવાલ આવ્યો ભાઈ.
ના
હા બધા
પાંચસો પટે છે સાહેબ ને.
ઓય આવો, તમને વાત કહું.
સાહેબ ને બસવું હોય તો પાંચસો રૂપિયા આલો રા.
અલે શું મારી ઇજ્જત ઉપર તો થાય?
કોણ
મેં તમને કીધ ના તો એજો કે મારા ખીધામાં કોઈ રૂપિયો નહીં, અને તમને કીધો તો લ્યા કે ઘરેથી લઈ રહ્યો, હવે તમે કાઢો.
કેટલી વાર છે?
કાઢો
હું તો કોઈ નહીં લાયો, હું તો ફોન આવ્યો એવો પગર સપેરીને હેડ્યો પરો.
તો મોયા ખાટલામાં તો ઉભો થઈને આવ્યો રહ્યો છો બાઈક લઈને.
અલ્યા ચેટલા તને તો મેં કીધું તો લ્યા કે પૈસા લઈ રહ્યા છે.
આલ આલ પૈસા લા કીધું છે તાર આલ.
હારું તમારે ના હાલવાનું તો કશું ને, હું તો મારા ઘરે હેજો.
ફર ફર
તમે તાર તમારા છોકરાના ઉપર હું કેસ કરી નાખું. મારે બાઈક શું ના છૂટું,
ઉપર ઉપર
એ
મારું બાઈક તો આવી જાય, હું કેસ કર્યો તો
ઓપલ ઓપલ એક સોપડીલી પડી
કે કેત નહીં કરો,
શું?
નોટ,
કેત નહીં કરો પૈસા અલે આલ દીરા.
હાલો જી.
સોપડેલી નોટ પડી.
કેટલી વાર છે હજી?
હા સાહેબ, આવા આવા.
આ સાહેબ તરત તરત હો, તરત સાહેબ.
ખટક કરો યાર.
અત્વાર કર કે તારે.
પણ સોપડેલી નોટ પડી હતી,
અલ્યા મને ઊંઘ આવે છે ને તું અત્વાર કરજો.
પણ મન કાઢવી આમ બહુ કાઢી હતી.
છોકરા
તો શું કેમ પેલા તમારે વિચાર કરવો પડે ને.
છોકરા મારી ખવડાવી વળી આલ એ એ એ એ
અલ્યા આ તમારી એક્ટિવમાં તો મને હવે વસવા થોડી નાખ્યો છે.
એ
જો કે હું પાંચસો ની ખટકે છે.
હાલો, અને મને પાવતી ફાડી આલો રી.
સાહેબ રેવા જો
ના રેવા છે, પાંચસો ની છે.
લો તાર.
હા હા
પાંચસો ની પાવતી ફાડી નાખજો. ચલો આ શેની પાવતી ફાડું છું?
હા
સાહેબ.
તમારી પાસે ડોક્યુમેન્ટ
ના
હમ
હાજર નથી એના,
આયા ના બરાબર.
હમ હમ
તમારો કોઈ દઢ કે વેમો બેમો ફાડતો નથી.
નહીં.
પણ આ તમારો દઢ શેનો લીધો?
હા
તમારી પાસે કોઈ ઓરિજિનલ ડોક્યુમેન્ટ નથી એનો.
ના ના સાહેબ, તમારા વ્યવહારમાં આવે તો એ કરો તમે તાર.
હા, કાયદેસરમાં પાવતી આલજો.
હા નથી ને મોટા ગોયન વગેરે સજા કરો કે
લ્યો લાવ પાવતી લાવ સાહેબ, લાવ લાવ લે આ તમારે પાવતી, આ પાંચસો રૂપિયાની પાવતી છે.
અને તમે આજ પછી રાત બોને ચો લેકળતા નહીં ને વહેલા ફરે જતા કરો, વહેલા ફરે છોડીશ નહીં હો.
હા ઓય
હા સાહેબ, હવે નહીં નીકળો.
હોવે. અને કોઈ નાના બાળકોને તો લઈને રાતના ફરતા જ નહીં.
હવે આવતા નહીં.
હવે સાહેબ નહીં તો.
હાલ ખબર છે ને નાના બાળકોને લઈને ફરવાથી શું થાય છે?
હો હોય હો સાહેબ.
એટલે ખોટા લેવા દેવાના ફસાઈ જશો.
હા
હે
શું કીધું?
હો સાહેબ. સારું સાહેબ.
તું હું બેઠો હજી એમને બધા.
બાટી બાઈકમાં બેહવું
હા.
ચલો ચલો ફટાફટ નીકળો હેડો.
ના.
પણ સાહેબ બાઈક તો હાલો.
આ પેલો પડ્યું લઈ લો.
ચાવી મળે છે.
હા મોય, ચલો નીકળો. એ ચલો હેડો.
મારા વખતે મારું બાઈક નું પથારી શેકી નાખ્યું.
એ છોકરા બેહાર
આ આજે ઉઠે છોકરા બે.
અને તારે લે એ તમને
એ ઈસ્ટર્ન સડાય પેલો.
અલ્યા અલ્યા બાઈકની તો તમે મારી પથારી ફેરવી નાખી છે.
હેડો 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 હેડો.
બાપા મેચ મેચ બસ આ
અરે અરે અલા ચમ આમ કરો છો લ્યા?
હા, બોલ રાખજો પાછી.
અલ્યા કોના છોકરા એવા ને એવા છે લ્યા. અલા એ શું કામ મહી નખાવો? તમારા બાપાએ તો મને માર ખવડાવી છે લ્યા.
ઓલા ના તો મને ચલ લઈને નીકળતો નહીં ને,
હા હા,
એકી જતે બહારો કઈ નાખી.
મારા બાઈક ની પથારી ફેરવી નાખી. મારા બાઈક જેવું હતું યાર.
આ જિંદગી પર ખાટલા મુઈ રહીશ પાછો.
અરે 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 સાહેબ, એ મારા બાઈક ની આ હા હા
નીકળ નીકળ, હાલ તારો બાઈક લઈને કેર વખોણ કરજે.
આ હા હા જુઓ લ્યા.
મારા બેટા બધા ઓવર એક્ટિંગ ના ભરેલા જ છીએ પાછા.
ન્યા રાજા ન્યા રાજા.
મારા બેટા કેવા નીકળી પડ્યા. છોકરાને સંસ્કાર હારા હાલવા ચોઈ રહ્યા અને ઓવર એક્ટિંગ આપણે જોડે કરવા માંડ્યા. આપણે શું કરતા હશે? ચલો આપણે હવે નીકળીએ. ચાલ પકડી લો. મારા બેટા બસ માણસો બસ. ચલો હવે આપણે આગળની ચોકી જતા રહે. ચલો.
હા, મારું બનાસ, હા.